નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પગાર વધારા અંગે એક મહત્વની અપડેટ સામે આવી છે. લઘુત્તમ વેતન મેળવતા રોજમદારોના પગાર વધારાને લઈને આ એક મહત્વની અપડેટ સામે આવી રહી છે. પગાર વધારા મુદ્દે રોજમદારોને અન્યાય થયાનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. પગાર વધારા અંગે ખોટું અર્થઘટન કરતું હોવાની રાવ પણ જોવા મળી રહી છે. કપાત કરાયેલી ઈપીએફની રકમ આપવા ચીફ ઓફિસરને પત્ર પણ લખવામાં આવ્યો છે. વિગતવાર માહિતી શું છે? તો અંજાર નગરપાલિકા રોજમદારોના દૈનિક પગારમાં વધારો કરીને ઈપીએફની રકમ કપાત કર્યા બાદ ખોટું અર્થઘટન કરીને તે રકમ આપવામાં આવતી ના હોવાનો આક્ષેપ રોજમદાર કર્મચારીઓએ કર્યો હતો. નગરપાલિકામાં ફરજ બજાવી ચૂકેલા કેતન શાહે ચીફ ઓફિસરને લેખિતમાં રજૂઆત કરી હતી કે નગરપાલિકાએ વર્ષ 2017માં તથા વર્ષ 2020માં સામાન્ય સભામાં ઠરાવ કરીને રોજમદાર કર્મચારીઓના પગારમાં દૈનિક રૂપિયા 100નો વધારો બે વાર કર્યો હતો, એટલે કે દૈનિક રૂપિયા 100 100નો વધારો બે વાર કરવામાં આવ્યો હતો. જે 2017માં જ્યારે રૂપિયા 100નો પગારમાં વધારો કરાયો ત્યારે 3 વર્ષ સુધી ઈપીએફની કપાત કરી, ત્યારબાદ એકાએક કપાત બંધ કરી નાખી હતી. વર્ષ 2020માં લઘુત્તમ વેતન મેળવતા રોજમદારોના પગારમાં દૈનિક રૂપિયા 100નો પગાર વધારો કરવામાં આવ્યો હતો, પરંતુ તેના ઉપર જે ઈપીએફની રકમ કાપવામાં આવતી હતી તે કાપવામાં આવી ન હતી અને અન્ય ભથ્થા તરીકે દર્શાવી દેતા નગરપાલિકામાં ફરજ બજાવતા 180 જેટલા ફરજ બજાવતા અને નિવૃત્ત થયેલા રોજમદાર કર્મચારીઓને ઈપીએફની રકમ ચૂકવવા નાણાકીય અન્યાય કરવામાં આવી રહ્યો છે. જ્યારે આ રકમ મેળવવા કોઈ કર્મચારી સરકારમાં અપીલ કરે છે તો નગરપાલિકા દ્વારા રકમની ચૂકવણી કરવામાં આવે છે. જો કોઈ કર્મચારી સરકારમાં રજૂઆત કરવામાં સક્ષમ ના હોય તો તેને મળવાપાત્ર વધારાની રકમ નગરપાલિકા તંત્ર ખોટું અર્થઘટન કરીને ચૂકવતી ના હોવાનો આક્ષેપ રોજમદાર કર્મચારીઓએ કર્યો હતો. ટૂંકમાં અંજાર પાલિકાનો પગાર વધારા મુદ્દે રોજમદારોનો અન્યાય થયાનો આક્ષેપ જોવા મળી રહ્યો છે. તે માટે ચીફ ઓફિસરને પત્ર પણ લખવામાં આવી રહ્યું છે. હવે જોવાનું એ રહેશે કે આ અંગે ક્યારે ફાઇનલ નિર્ણય લેવામાં આવે છે. ધન્યવાદ.